નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા પચીસ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો વડાપ્રધાન મોદી આજે પીએમ ઇન્ટર્નશીપ સ્કીમ લોન્ચ કરશે. કેન્દ્ર સરકારની પીએમ ઇન્ટર્નશીપ સ્કીમ આજથી શરૂ થવા જઈ રહી છે. પીએમ મોદી તેની શરૂઆત કરશે. તમને જણાવી દઈએ કે આગામી પાંચ વર્ષમાં એક કરોડ યુવાનોને દેશની ટોચની પાંચસો કંપનીઓમાં ઇન્ટર્નશીપની તકો આપવામાં આવશે. આમાં દર મહિને પાંચ હજાર રૂપિયાનું ઇન્ટર્નશીપ ભથ્થું અને છ હજાર રૂપિયા એકસાથે આપવામાં આવશે. જોકે રોજગારીની તકો માટે બાર મહિનાનો અનુભવ મળશે. હવે પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ યોજનાના કયા કયા લાભો છે એના વિશે જો વાત કરીએ તો તેમાં દર મહિને વિદ્યાર્થીઓને રૂપિયા પાંચ હજારની સહાય આપવામાં આવશે. રૂપિયા છ હજારની એક વખત ગ્રાન્ટનો પણ લાભ મળવાપાત્ર થશે. ઇન્ટર્નશીપના સમગ્ર સમયગાળા દરમિયાન ફ્રીમાં વીમા કવચ પણ આપવામાં આવશે. જોકે તમે વધુ માહિતી માટે website P M internship dot M C A dot G O V dot in પર જઈને વધુ માહિતીઓ મેળવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ફરીથી ખેડૂત નોંધણી શરૂ થઈ ગઈ છે. ભારત અને Gujarat સરકારશ્રીના સંયુક્ત પ્રયાસ થકી રાજ્યમાં ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ પહેલ તરીકે ખેડૂત નોંધણી શરૂ કરવામાં આવી છે. જોકે આ સિસ્ટમ હેઠળ દરેક ખેડૂત માટે અગિયાર અંકોની એક યુનિક ફાર્મર આઈડી એટલે કે ફાર્મર આઈડી બનાવવામાં આવશે. આ નોંધણી વન ઇન લાઈફ ટાઈમ, જીવન પર્યંત એક જ વાર કરાવવાની રહેશે. હવે ખેડૂત નોંધણીના કયા કયા ફાયદાઓ રહેશે એના વિશે જો વાત કરીએ તો ફાર્મર રજિસ્ટ્રી થકી ખેડૂતોને આધાર નંબરની જેમ પોતાની ખેડૂત આઈડી થકી યુનિક ઓળખાણ મળશે. આ ખેડૂત નોંધણીથી ભવિષ્યમાં કેન્દ્ર અને રાજ્ય સરકારશ્રીની વિવિધ યોજનાઓમાં સરળતાથી ખેડૂતોના સત્યાપન થકી લાભો પણ મેળવી શકશે. આ આઈડી થકી ખેતીવાડી અને ધિરાણ સંબંધિત લાભો સરળ રીતે મળશે. આગામી સમયમાં કેન્દ્ર સરકારની ખેડૂતલક્ષી તમામ યોજનાઓ જેમ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, લઘુત્તમ ટેકાના ભાવની યોજના, કિસાન ક્રેડિટ કાર્ડની યોજના, નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ, પ્રધાનમંત્રી ફસલ બીમા ઉપરાંત તમામ ખેડૂતલક્ષી યોજનાઓમાં લાભ મેળવવા માટે ખેડૂત આઈડી ફરજિયાત કરવામાં આવશે, જેથી સરળ સત્યાપન થકી પારદર્શી પદ્ધતિથી દરેક ખેડૂતોને સરકારની વિવિધ યોજનાઓના લાભો મેળવી શકે. હવે ખેડૂત નોંધણી ક્યાંથી કરાવી શકાશે? સૌથી પહેલાં તમે તમારા ગામમાં ગ્રામ પંચાયત ખાતે ઈ ધરા કેન્દ્ર પર વીસી એટલે કે કમ્પ્યુટર ઓપરેટર મારફત તમે નોંધણી કરાવી શકશો.
બીજું, ખેડૂત ખાતેદાર પોતાની જાતે website G J F R dot AgriStack dot G O V dot in farmer registry portal પર જઈને સેલ્ફ રજિસ્ટ્રેશન થકી પોતાની ખેડૂત નોંધણી કરી શકશે. હવે ખેડૂત નોંધણી માટે કયા કયા પુરાવાઓ સાથે રાખવાના રહેશે એના વિશે વાત કરીએ તો આધાર કાર્ડ, આધાર કાર્ડની સાથે લિંક મોબાઈલ નંબર અને જમીનના સર્વે નંબર સાત બાર અને આઠ અની નકલ સાથે રાખવાની રહેશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં રૂપિયા બે હજારનો આગામી હપ્તો માટે ખેડૂત નોંધણી ફરજિયાત કરવામાં આવી છે. જો આપ આગામી હપ્તોનો લાભ મેળવવા માંગતા હો તો તે નોંધણી કરાવવી આવશ્યક છે, અન્યથા આપનો આગામી હપ્તો બંધ થઈ શકે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના ખેડૂત લાભાર્થીએ તારીખ પચીસ અગિયાર બે હજાર ચોવીસ સુધીમાં ખેડૂત નોંધણી પૂર્ણ કરાવવી તેમજ બાકીના ખેડૂત ખાતેદારોએ તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં ખેડૂત નોંધણી ફરજિયાત કરાવી લેવાની રહેશે. જમીનના સર્વે નંબર સાત બાર અને આઠ અમાં સામેલ તમામ સંયુક્ત ખાતેદારોની ખેડૂત નોંધણી કરાવવી ફરજિયાત છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat ગેસે સીએનજી ગેસના ભાવમાં વધારો કર્યો. સામાન્ય નાગરિકોને વધુ એક વખત મોંઘવારીનો માર સહન કરવાનો વારો આવ્યો છે અને સીએનજી ગેસના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. Gujarat ગેસે સીએનજી ગેસના ભાવમાં મોટો વધારો કરાયો છે. તમને જણાવી દઈએ કે સીએનજી ગેસમાં દોઢ રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે, એટલે કે હવે પ્રતિ કિલો ગેસનો ભાવ સત્યોતેર પોઈન્ટ છોતેર રૂપિયા ચૂકવવો પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat માં વાવાઝોડા સાથે માવઠાની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે ફરી એકવાર કાતિલ ઠંડીની આગાહી કરી છે. તેઓએ જણાવ્યું છે કે Gujarat માં ફેગલ વાવાઝોડાની અસર વર્તાશે. આ સાથે વાવાઝોડાની અસર બંગાળની ખાડીમાં થઈ છે, તો બંગાળની ખાડીમાં અસર થતાં Gujarat માં પણ તેની અસર જોવા મળશે. રાજ્યભરમાં વાદળછાયું વાતાવરણ રહેશે. જોકે આ વાદળછાયું વાતાવરણ ચારથી લઈને આઠ ડિસેમ્બર સુધી રહે તેવી આગાહી કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપના સાંસદે ભરતીમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ લગાવ્યો. ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ અંકલેશ્વરમાં આવેલી કામદારો માટે આશીર્વાદ સમાન ઈએસઆઈસી હોસ્પિટલના વહીવટકર્તાઓ સામે ગંભીર આક્ષેપો કર્યા છે. સાંસદ મનસુખભાઈ વસાવાએ અંકલેશ્વરની ઈએસઆઈસી હોસ્પિટલમાં ચાલતી ભરતી પ્રક્રિયામાં ગેરરીતિના આક્ષેપો કરીને આ અંગે શ્રમ રોજગાર મંત્રીને રજૂઆત કરવા સોશિયલ મીડિયા પોસ્ટ પણ કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મુખ્યમંત્રીએ ધારી વિસ્તારના લોકોને ભેટ આપી. સીએમએ ધારી ગ્રામ પંચાયતને નગરપાલિકાનો દરજ્જો આપવાના નિર્ણયને અનુમતિ આપી છે.
ધારી ગ્રામ પંચાયતમાં ધારીની આસપાસના પ્રેમપરા, હરિપરા, વેકરિયાપરા, નવાપરા, લાઇનપરા જૂથ ગ્રામ પંચાયત ભેળવી દઈને આ ધારી નગરપાલિકાની રચના કરવામાં આવશે. એટલું જ નહીં, ધારીમાં ગીર પૂર્વ અભયારણ્ય અને જંગલ વિસ્તાર આવેલા હોય મોટી સંખ્યામાં વર્ષ દરમિયાન પ્રવાસીઓ પણ આવતા રહે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મહારાષ્ટ્રના મુખ્યમંત્રી કોણ બનશે? સોમવારે મુખ્યમંત્રી નક્કી થશે. ગામડેથી પરત ફર્યા બાદ એકનાથ શિંદેએ ફરી રાજકીય બોમ્બ ફોડ્યો છે. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીના પરિણામોમાં મહાયુતિને બમ્પર જીત મળી છે, પરંતુ હજુ સુધી એ નક્કી નથી થયું કે મહારાષ્ટ્રમાં આગામી સીએમ તરીકે કોણ હશે. જો કે મળનારી બેઠકમાં આ સસ્પેન્સનો ખુલાસો થશે. શિવસેનાના પ્રમુખ એકનાથ શિંદેએ કહ્યું કે આજે મુખ્યમંત્રી નક્કી કરવામાં આવશે. તે જ સમયે મહારાષ્ટ્ર ભાજપના એક વરિષ્ઠ નેતાનું કહેવું છે કે દેવેન્દ્ર ફડણવીસનું નામ સીએમ પદ માટે ફાઇનલ થઈ ગયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ઠંડીમાં વધારો થઈ રહ્યો છે. અચાનક આવેલા હવામાનના ફેરફારને કારણે ઠંડીનું જોર વધ્યું છે. ઉત્તર ગુજરાતીઓ ઠંડીના કારણે રીતસરના ઠૂંઠવાયા છે. શનિવાર બાદ એકાએક શરૂ થયેલા પવનોને કારણે તાપમાનનો પારો ગગડ્યો હતો અને ઠંડુગાર વાતાવરણ બની જતા ઠંડીનું જોર પણ વધ્યું હતું. ઠંડીથી બચવા લોકોએ સ્વેટર અને તાપણાનો સહારો લેવો પડ્યો. જોકે હજુ આગામી ચાર દિવસ આવી ઠંડી પડશે. ઉત્તર ગુજરાતમાં ઠંડીનો પારો ચૌદ ડિગ્રી આવી જતા ઠંડીએ માહોલ જમાવ્યો છે. જોકે નલિયામાં બાર ડિગ્રી તાપમાન, રાજકોટમાં તેર પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન, અમદાવાદમાં સોળ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન, ડીસામાં ચૌદ પોઈન્ટ ત્રણ ડિગ્રી અને ભુજમાં પંદર પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસ સાથે ગઠબંધન નહીં તેવી કેજરીવાલે જાહેરાત કરી છે. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે રવિવારે કહ્યું કે આમ આદમી પાર્ટી દિલ્હી વિધાનસભા ચૂંટણી એકલા હાથે લડશે, કોંગ્રેસ પાર્ટી સાથે કોઈ ગઠબંધન નહીં થાય. દિલ્હી વિધાનસભાનો કાર્યકાળ ત્રેવીસ ફેબ્રુઆરીએ પૂરો થઈ રહ્યો છે, એટલે કે આવતા વર્ષે જાન્યુઆરીમાં ગમે ત્યારે વિધાનસભાની ચૂંટણીની જાહેરાત થઈ શકે છે. ફેબ્રુઆરીમાં ચૂંટણી થશે અને નવી સરકાર બનશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જયેશ રાદડિયાનો જાહેર મંચ પરથી હુંકાર. રાજકોટ જિલ્લાના જેતપુરના ધારાસભ્ય અને સરકારી આગેવાન જયેશ રાદડિયાનો વધુ એક વખત હુંકાર કરતો વિડીયો સામે આવ્યો છે. જયેશ રાદડિયાએ વધુ એક વખત નામ લીધા વગર વિરોધીઓને આડી હાથે લીધા છે. આ અંગે જાહેર મંચ પરથી તેઓએ જણાવ્યું હતું કે મને આડા આવવાનું રહેવા દેજો અને નક્કી જ કર્યું હોય કે આડું આવવું છે તો તેનો મારે હિસાબ કરવા મેદાનમાં ઉતરવું ન પડે તેનું ધ્યાન રાખજો.
અને કદાચ ત્યાં કદાચ થતું છે ને તો કદાચ એક બે મુશ્કેલી ખામી અમારી રહી જતી હશે, જો કરી છે એટલે રે, બાકી નથી કરવું એનાથી કાંઈ નથી થતું. એવા નડિયા ગણવા વાળા જે લોકો છે ને મારે આ જાહેર મંચ ઉપરથી કદાચ કેવું ન જોઈએ પણ ના છૂટકે કેવું પડે છે કે એ સારું કામ કરવાના પ્રયત્નો કરતા હોય એમને અવરોધમાં અટકા નાખવાનું બંધ કરી દેજો, નકર તાકાતથી સમાજનું નેતૃત્વ જેમ અમને કરતા આવ્યું છે, પરિણામ આપતા આવ્યું છે, એમ પછી હવે વચ્ચે આવ્યા એના પછી મારે હિસાબ કરવા ન પડે, એ મેદાનમાં મારે ઉતરવું ન પડે. નથી ઉતરવું, સમાજની વાત આવે છે ત્યાં સુધી. પણ કીધું કે છેલ્લે એન્ડ સુધીમાં મને જો હેરાન કરવાના પ્રયત્નો કરવાના હતા કે એ ટોટકે નક્કી જ કરી લીધું હોય છે, તો પછી હું રાજકીય માણસ છું ને. છેલ્લે સામે વાર કરતો જ મને આવડે જ છે, કદાચ કદાચ એ સમય આવે ત્યારે મારે મેદાનમાં ઉતરવું ન પડે. એટલા માટે જે જેનું સારું કામ કરતા એને મુબારક.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શક્તિપીઠ અંબાજીના વિકાસ માટે રાજ્ય તેમજ કેન્દ્ર સરકારે બારસો કરોડ ફાળવ્યા. શક્તિપીઠ અંબાજીના વિકાસ કાર્યો માટે રાજ્ય તેમજ કેન્દ્ર સરકાર દ્વારા બારસો કરોડ રૂપિયા ફાળવવામાં આવી છે. યાત્રિકોને વધુ સુખાકારી માટે અંબાજીની પવિત્રતાને લઈને મહત્તમ અંબાજીથી લઈને ગબ્બર શક્તિ કોરિડોર, ચાચર ચોક વિસ્તૃતીકરણ તેમજ અંડરગ્રાઉન્ડ માર્ગ જેવા વિકાસના કામોને હાલ પ્રાધાન્ય આપી રહ્યું છે, જેને લઈને આ કામગીરીમાં નડતરરૂપ સરકારી ઓફિસો તેમજ રહેણાંક અને દુકાનોને ડિમોલેશન કરવાની કામગીરી પ્રારંભ કરવામાં આવી છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તરાયણ માટે પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદમાં ચાઇનીઝ દોરી, તુક્કલ વેચવા તેમજ ઉડાવવા પર તેમજ ધાબા પર લાઉડસ્પીકર વગાડવા પર, કોઈ વ્યક્તિ સમાજ કે ધર્મની લાગણી દુભાતા ઉશ્કેરણીજનક લખાણો લખીને પતંગ ઉડાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ ઉપરાંત કપાયેલા પતંગો જાહેર માર્ગો પર પકડવા જતા લોકો વિરુદ્ધ પણ કાર્યવાહી થશે તેવું જણાવવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સંસદના શિયાળુ સત્રનો આજે પાંચમો દિવસ. સંસદના શિયાળુ સત્રનો આજે પાંચમો દિવસ છે. નિર્મલા સીતારમણ આજે લોકસભામાં બેન્કિંગ કાયદા સંશોધન બિલ રજૂ કરી શકે છે. પચીસ નવેમ્બરથી શરૂ થયેલા શિયાળુ સત્રના ચાર દિવસમાં ગૃહ કાર્યની કાર્યવાહી માત્ર ચાલીસ મિનિટ ચાલી હતી. વિપક્ષના હોબાળા અંગે સ્પીકર ઓમ બિરલાએ કહ્યું હતું કે સમજૂતી અને અસહમતિ લોકશાહીની તાકાત છે. મને આશા છે કે તમામ સભ્યો ગૃહને કામ કરવા દેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે અપાર આઈડીમાં ધાંધિયાથી હાલાકી. અપાર આઈડી બનાવવા માટે વિદ્યાર્થીઓના ડાયસ ડેટાને આધાર કાર્ડ સાથે લિંક કરવાનું હોય છે, પરંતુ આ છેલ્લા કેટલાક દિવસથી શાળાઓના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓને ભારે હાલાકી ભોગવી રહ્યા છે. રાજ્યના અનેક વિદ્યાર્થીઓના ડાયસ અને આધાર કાર્ડમાં નામમાં સામાન્ય તફાવત હોવાના કારણે અપાર આઈડી બનતું નથી. બીજી બાજુ અપાર આઈડીની કામગીરીને લઈને શિક્ષકો પર દબાણ કરવામાં આવી રહ્યું છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ જય માટે નવી માર્ગદર્શિકા બહાર પડશે. સરકારે પીએમ જય યોજનાના નિયમોમાં મોટા ફેરફારો કર્યા છે. નવા નિયમો મુજબ હવેથી એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટીની સર્જરીના વિડીયો મોકલવા પડશે. એક નવું પોર્ટલ પણ તૈયાર કરવામાં આવશે. યોજના હેઠળ આવતી હોસ્પિટલની આરોગ્ય અધિકારીએ મુલાકાત પણ લેવી પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે અમદાવાદથી સીધા ધોરડો પહોંચી શકાશે. નવી વોલ્વો બસ શરૂ. જીએસઆરટીસી અને Gujarat પ્રવાસન વિભાગના સંયુક્ત ઉપક્રમે આજથી અમદાવાદ એરપોર્ટથી રણોત્સવ જવા માટે નવી વોલ્વો બસ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. અમદાવાદ એરપોર્ટથી ધોરડો માટે નવી વોલ્વો બસ સેવા દૈનિક ધોરણે સંચાલિત થશે. કચ્છના આકર્ષક પ્રવાસન સ્થળોની મુલાકાત માટે જીએસઆરટીસી અને પ્રવાસન વિભાગ દ્વારા રણોત્સવ ધોરડો ખાતે ટુરિસ્ટ સર્કિટ બસ સેવાનો પણ પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ક્રેડિટ કાર્ડના નિયમોમાં મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. જો તમે ડિજિટલ ગેમિંગ પ્લેટફોર્મ તેમજ વેપારી સાથે સંબંધિત વ્યવહારો માટે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરો છો તો તમારે સાવધ રહેવાની જરૂર છે. વાસ્તવમાં દેશની સૌથી મોટી બેંક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ તેના ક્રેડિટ કાર્ડ યુઝર્સને ફરી એક મોટો ઝટકો આપ્યો છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા કાર્ડની વેબસાઇટ મુજબ એક ડિસેમ્બર બે હજાર ચોવીસથી તેના credit card digital gaming platform તેમજ વેપારી સાથે સંબંધિત વ્યવહારો પર રિવોર્ડ પોઈન્ટ ઓફર કરશે નહીં. બાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat માં આરોગ્ય વીમામાં એકોતેર ટકા વૃદ્ધિ. દેશમાં માત્ર ચારથી લઈને પાંચ ટકા લોકો પાસે જ આરોગ્ય વીમો. અમદાવાદ, રાજકોટ અને વડોદરા જેવા શહેરોમાં જાગૃતિ વધી. કોરોના મહામારી બાદ હેલ્થ ઇન્સ્યોરન્સ સેક્ટરમાં મજબૂત ગ્રોથ જોવા મળ્યો છે, પરંતુ હજુ દેશની કુલ વસ્તીના માત્ર સાડા ચાર ટકા લોકો જ ઇન્સ્યોરન્સ ધરાવે છે. કેન્દ્ર સરકારના વિઝન બે હજાર ચોવીસ સુધીમાં દરેક લોકોને વીમો હેઠળ આવરી લેવા માટે ઇન્ડસ્ટ્રીઝમાં જાગૃતતા આવ્યું છે અને મધ્યમ નાના શહેરોમાં શરૂ કરાયેલા પ્રોગ્રામનો લાભ સેક્ટરને મળી રહ્યો છે. પીબી પાર્ટનરના health insurance national sales head Neeraj અગાનાએ જણાવ્યું હતું કે આગામી વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં દેશના દસ ટકા લોકો ઇન્સ્યોરન્સ ઉદ્યોગ સાથે જોડાયેલા હશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સાથે જ આ વિડીયોને તમારા તમામ વોટ્સએપ ગ્રુપ તથા ફેસબુક ગ્રુપમાં પણ શેર જરૂર કરજો, જેથી આ માહિતીઓ અન્ય લોકોને પણ મળી શકે.